દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું સ્વાગત કરું છું મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. રાત્રિના લગભગ ત્રણ વાગ્યાથી દોઢ કલાક સુધી ભારે વરસાદ વરસ્યો હતો. આ દરમિયાન ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા થતાં લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ધોધમાર વરસાદને કારણે દીવાન ફળિયા, રજાનગર, અમન પાર્ક તથા રામનગર સોસાયટીમાં પાણી ભરાયા હતા. લોકોના જે ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો અને વાહનો પણ જે સોસાયટીમાં હતા તે પણ લોકો છે તે હટાવવા માટેની તજવીજ છે તે હાથ ધરી હતી. ખાસ કરીને જે પ્રકારે અચાનક વાતાવરણમાં પલટો આવતા લોકોની ઊંઘ છે તે હરામ થઈ ગઈ હતી, લોકોની ઊંઘ છે તે ઉડી ગઈ હતી અને દીવાન ફળિયાના જે કેટલાક મકાનો છે તેમાં પાણી પણ ઘૂસી ગયા હતા. તમે જે પ્રકારે દ્રશ્યો જોઈ શકો છો, આ જે મકાનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. અંદાજે એક ફૂટ જેટલું પાણી છે તે ઘરોમાં પણ હતું અને વીજળીના કડાકા સાથે વરસાદ થયો હતો. વરસાદના કારણે આ જે પરિસ્થિતિનો સામનો લોકોને કરવો પડતો હોય છે અને લોકોને છે તે દયનીય પરિસ્થિતિ બની જતી હોય છે.
પંથકમાં અચાનક છે તે વાતાવરણમાં પલટો આવી ગયો છે અને હાલ તમે જોઈ શકો છો, અહીં જે પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો ખૂબ જ વધી રહ્યો છે અને પાણી ભરાઈ ગયું છે. ચાલુ ના કર, ડાયરેક્ટ જવા દે, ચાલુ ના કર. હોય ઘરમાં કોઈ બહાર લઈ નહીં જાય બહાર. બરાબર, મારા હાથમાં મોબાઈલ ચલા.